ઉભા રહો, હમણાં અંગૂઠે અગ્નિદાહ ન દેતા. હું મેલડી, ખમા ખમા. આ જગતના ચોકમાં આ મરદાને જીવતો ન કરું તો હું રૂડિયા દાઢાણાની મેલડી નહીં. ખમા ખમા ખમા.
પણ પણ માં મેલડી, છોકરાના ખોળિયામાંથી હંસલો તો ક્યારનો ઉડી ગયો. હવે તો ખોળિયું પડ્યું છે ને ઈ થોડી વારમાં માટી હારે માટી થઈ જાહે.
હા, હું મેલડી, વિશ્વાસી દેવી, મારા પોઠિયાના ખોડીએ રમનારી દેવી મેલડી. હવે જોઈએ, હવે જુઓ આ મેલડી શું કરે છે.
હું હું આ ક્યાં છું? મને શું થઈ ગયું તું? આ આ ચિતા ને આ બધું.